આજે આપણે જાણીએ ગુજરાતના મોસ્ટ પાંચ જીકે. આ જીકે જાણવા માટે અમારો વીડિયો જોતા રહો.
ભારતનો રાષ્ટ્રીય પક્ષી કયો છે? એ મોર, બી પોપટ, સી કોયલ, ડી કબૂતર.
જવાબ એ મોર.
ભારતની રાજધાની કઈ છે? A Mumbai, B Delhi, C Kolkata, D Chennai.
જવાબ બી દિલ્હી. પાણીનું રાસાયણિક સૂત્ર શું છે? A C O two, B H two O, C O two, D N C L. જવાબ બી એચ ટુ ઓ. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? A Indian, B Antarctica, C Arctica, D Pacific. જવાબ ડી પેસિફિક. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? A Jawaharlal Nehru, B Rajendra Prasad, C Vallabhbhai Patel, D Ramnath Kovind. જવાબ બી રાજેન્દ્ર પ્રસાદ.